નવ જૂનથી શરૂ થતા નવા સત્ર અંગે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ આપી માહિતી. Story report by Karan Vaghela, Bhuj.
આપ સૌને માધ્યમથી જણાવતા તારીખ નવમી જૂનના રોજ સમગ્ર કચ્છ જિલ્લાની તમામે તમામ શાળાઓ ખુલી રહી છે અને અમારા ગુરુજનો વાલીઓના સંકલનમાં વિદ્યાર્થીઓને આવકારવા માટે તત્પર છે. મને કહેતા આનંદ થાય છે કે કચ્છ જિલ્લાની અંદર શિક્ષણ જગતની અંદર ખૂબ સરસ મજાનું હકારાત્મક વાતાવરણ છે. અહીંના સારસ્વત ભાઈઓ બહેનો ખૂબ નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. સાથે સાથે જે શૈક્ષણિક સંસ્થાઓ છે એ મોટે ભાગે કચ્છ જિલ્લાની અંદર ખૂબ જ સારી સેવાભાવી અને શિક્ષણને સમર્પિત સંસ્થાઓ છે. એમ છતાં અમને જે કેટલીક રજૂઆતો મળી છે કે ઘણી વખત કેટલીક સંસ્થાઓ જે વિદ્યાર્થીના વાલીને અમુક ચોક્કસ જગ્યાએથી પુસ્તકો અથવા ગણવેશ અથવા તો બૂટ કે અન્ય જે મતલબ શિક્ષણ ઉપયોગી જે સામગ્રી હોય એ ચોક્કસ જગ્યાએથી કે ચોક્કસ એજન્સી કે ચોક્કસ સંસ્થા પાસેથી ખરીદવા માટે આગ્રહ કરે છે, જે ખરેખર યોગ્ય નથી. એટલે આપના માધ્યમથી અમે સમગ્ર કચ્છ જિલ્લાના તમામે તમામ વાલીઓને જણાવીએ છીએ કે આરટીઈની જોગવાઈ મુજબ કોઈપણ સંસ્થા આવી રીતે ફરજ પાડી શકે નહીં. જે રીતે નામદાર ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને જે એફઆરસી સમિતિએ નક્કી કરેલી જે ફી છે એ ફી લેવા માટે જ સંસ્થાને અધિકાર છે. ત્યારે હું આશા રાખું કે કચ્છ જિલ્લાની મોટાભાગની જે સંસ્થાઓ ખૂબ સુંદર રીતે વિદ્યાર્થી અને વાલીને સમજી અને એમના ઉત્કર્ષ માટે જે સરસ ભીતરની પ્રતિબદ્ધતાથી આગળ વધી રહી છે, તો એ જ માર્ગે બધી જ સંસ્થાઓ આગળ વધે અને આપણે અરસપરસ સરસ મજાનું હકારાત્મક વાતાવરણ સાથે આપણે કામ કરીએ. સરવાળે તો આ બાળકો જ આપણી ઉજળી આવતીકાલ છે અને એમના ઘડતરથી જ સમાજ ખરેખર કંઈક નવું પામવાનો છે અને સમાજને સંનિષ્ઠ નાગરિકો મળવાના છે. ત્યારે આશા રાખીએ કે જે રીતે આપણા શિક્ષણના જે ચારે ચાર આધાર સ્તંભ છે, બાલક, પાલક, શિક્ષક અને સંચાલક, એ ચારેય આધાર સ્તંભો વચ્ચે પરસ્પર સુંદર મજાનું સંકલન રહે અને એક મીઠાશ ભર્યા સંબંધથી અરસપરસ વચ્ચેનો એક સુંદર વ્યવહાર રહે, એ રીતે આપણે સૌ સાથે મળીને કામ કરીશું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.